બોલીએ માં ચામુંડા માત કી. મિત્રો, જય બોલવામાં જે કાંઈ પાપ લાગે એ બધું અમારી માથે. મિત્રો, બોલીએ માં મેલડી માત કી. હમ દાદા નામની, લાધા દાદા નામની, મા પાવાની દેવી નામની, જ્યાતમાલ પીરની, રખા બાપા ચાર ભયો માત કી.
એ આસુપાલવના તોરણ બંધાવ્યા, એ આસુપાલવના તોરણ બંધાવ્યા, મઢડે કંકુડા વેરાય, મઢડે ચોખલિયા વેરાય, ઉતારો આરતી માં, ઉતારો આરતી. એ ગુંદા ગામમાં માંડવ રોપ્યા, રાણવા કુળે માંડવ રોપ્યા, મઢડે કંકુડા વેલાય, મઢડે માંડવડા રોપાય, ઉતારો આરતી માં, ચામુંડવાની આરતી. એ આસુપાલવના તોરણ બંધાવ્યા, એ આસુ પલવના તોરણ બંધાવ્યા, માંડવે કંકુડા વેલાય, માંડવે ચોખલિયા વેલાય, ઉતારો આરતી માં મેલડી માની. એ એ મળી એ માં એ આરતી મેલડી માની થાય, આરતી ચામુંડ માની થાય, દીવડા જગમગ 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 થાય. એ માડી એ આરતી આરતી સામત દાદાની થાય, આરતી સામત દાદાની થાય, દીવડા જગમગ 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 થાય. અને મિત્રો, આરતીમાં આપણે પૈસા નથી દેવાના, તાળી પાડજો ભાવથી. બે જ મિનિટ એવો ભાવ છે આજ માના આંગણે અને નોબતીઓ નગારા વાગતા હોય. આજ મારા દાદા હામદની દેવી, મારા દાદા લાધિયાની દેવી ગાદી માથે વિરાજમાન હોય અને એવા મિત્રો સોનામાં સુગંધ ભળે એવા રાણવા પરિવાર આજ દેવીને મોટી કણુકો દેતા હોય. શું કે છે? એ ધમ ધમ નગારા રે એ હોજી મારી દેવી ના રાજમાં, દેવી ના રાજમાં. અને મિત્રો, જો કે અમારો દેવી પૂજક સમાજ, તમે તો સમજના છો, તમને ખબર છે કે કાળી વેલ દેવી પૂજક સમાજ વાઘરીયો વશ, જ્યાં દેવીની આરતી હાલતી હોય, કદાચ મિત્રો દેવી હાટું અમારો સમાજ બજારની માલિપા વેસાય જાય,
હાલ હા
બજારની માલિપા જેની હરાજી થઈ જાય, કદાચ આ પૈંડ વેસાઈ જાય ને દેવી હાટું કુરબાન છે.
હાલ હાલ, જય માતાજી.
હા
હવે તો તમે દેવી પૂજક છો અને તમારી દેવી અમે પૂજીએ ભાઈ, તમારી દેવી લાજા વાઘરીની, અને તમારી ઓળખાણે અમે કાંઈક ઊભા છીએ અને કાંઈક તમારી દેવીની અમારી માથે મહેર છે, તો અમારું કાંઈક થોડુંક દક્ષ છે ભાઈ, એ તમને દેવી પૂજકને અમે કહી શકીએ.
હા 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 હા
અને આ દાદા હમજીની જગ્યાની માથે જે સૌરવ મંડપ રોપાણો છે એની આગળ મેં એવી એવી કલ્પના કરવી છે કે કાંઈક અમારું દક્ષ અને આ કાંઈક દેવી પૂજક આવ્યા છે આ જગ્યાની માથે, તો મારી અમારું કાંઈક મટાડતી જાય બાપ.
હા હા
આટલો તમારી આગળ ભાવ છે બાપ.
હા હા. મિત્રો, જગતની માલિપા દેવી સિવાય કોઈ આ દુનિયાની માલિપા દગ ભાંગવા વાળો નથી. કારણ કે દેવી રહીને મારો દિયાનો સાગર છે, મારી રુદિયાની માળા છે, મારી વાલી વસ્તુ છે, અનમોલ પૂતળી છે, મારી પારસમણે છે. વાલા, તમે દખનું કહો છો, પણ આ તો પારસમણે છે, લોઢાને અડાડે કંચન થઈ જાય. કદાચ આઠ વરે કોઈ એવી સમય સોઘડ્યું અને દેવી ગાદી માથે બિરાજમાન હોય અને કદાચ આઠ વરે કોઈ વાંજુ આવીને દેવીના પગ ઝાલીને રોવે ને, આઠ વરે વાંજા મેણું ભાગવું હોય ને, તો મારી વાઘરિયા વચની દેવી ભાંગી નાખે. બાપલા, આ તો મારી કાળી વેલની દેવી છે. ભાવથી માના ગુણગાન ગાય મારા દાદા હમતિયાની દેવીને, મારા દાદા લાધિયાની દેવીને. મારો દુખિયાનો એ મારો રાખનો માલવો. જોકે મોહનભાઈ મારું હતા જ, એને પણ મોજ કરાવી છે. અને ભલા બહુ સરસ મજાનો રાગ કરે છે અમારે ભાઈ શ્રી મોહનભાઈ મૂળિયા પાટવાળા. થોડોક પેટીનો અવાજ આપ ભણા. મારો દુખિયારો ભાગ્યો આય મારો ગરીબનો આધાર. હાલો મારો રાખનો એ ગરાગ, મારો રાખનો ભાગ્યો એ મારી જીવાય, એ મારો રાખનો ખજીન, મારો રાખ માલો ધણી જી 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 જી. એ મારી ગરીબની દેવી જી જી જી, મારી શેલા સુવાસાની જીવી જી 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 જી. મિત્રો, આવડું આ આયોજન દાદા તમારું નામે મને આવડતું નથી, પહેલી વાર ભેગા થયા છે
હાલો, મારું નામ ખોડા દાદા છે ભાઈ.
ખોડાભાઈ.
અને તમારી જેવી દેવી પૂજોની વાઈલ ઊભા છે ઓળખાડે બા, સમજ્યા?
મિત્રો, આ બે મહિના પહેલા આયોજન હતું, થોડુંક પાછી તારીખ હોઈ ગઈ. આજની અમારા દેવી પૂજક સમાજમાં આજના એટલી જગ્યાએ માંડવા છે ખોડા દાદા, એનો કોઈ હિસાબ નહીં. પણ આની મરજી હોય ને, આની દિયા હોય ને, તારે બધું ભેગું થાય છે. હો વાલા, મારો દિયાલો સાગર, મારો દિયાલો, સાગર હાલ થોડોક સારપ ના સારપ. હા, મેરી દુખિયા મણાની દેવી જી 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 જી. ઓ મારા વિહામ, ઓ મારા વિહામ, મારા વિહામ. મારી જૂના જૂના ઇતિહાસની દેવી યા મારી રુદિયાલી માળા, મારી રુદિયાલી માળા, એ મારી દેવી દેવી દેવી. બાપ દેવી તો મારો કંગાલનો ધણી છે, મારો નિર્ધનિયાનો ખજીનો છે, મારી આંધળાની આંખ છે. મારા દાદા હામદી આલી દીદી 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 યા મારી વિશ્વાસી વિશ્વાસી મારા દાદા હામદી આલી દીદી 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 દીદી. દેવીના નામની માળા જપે છે, તું દેવી તું દેવી.
હલો પાવાની દેવી આ જગ્યાની માથે હમે ધર્મની પેઢેલી, સાવનની પેઢેલી, મારા દાદા અણદા રાજ્ય જાદવની પાવાની દેવી કારોડી ડગાવડી બેઠી બાપ.
હા માં પાવાની દેવી ગણવટ હિસાબ કરી, ઝીણો ઝીણો ગણવટ કરી, રતિની ગતિ કરી. આવડી આ જગ્યાની માલિપા હામદિયાની દેવીને વખતે વખતે વાતો કરાવે છે કે મારા હામદિયા, જુગ જાય જુગના પાયા જાય. આવડી આ જગ્યાની માલિપા તારા રાણવા કુળની વાડીની માલિપા જો ભમરો બેહવા દઉં ને તો તમને પાવાની દેવીને ખોટ લાગી જાય હો. જોયા જોયા મારા ધણી યા મારી વિશ્વાસીની દેવી મળી જોજે હો, મારી પાવાની દેવી, મારી હામદિયાની વસ્તી ગરીબ છે. એક ના બેની ખબર પડે નહીં, હાલતા આવડે નહીં, બોલતા આવડે. અને મળે તું મારી પાવાની દેવી હતા, મારી હામદિયાની વસ્તીને ઓશિયાળો વાવડું પડવા દઈશ ને હો. તેથી મારી પાવાની દેવી કે છે કે મારા હામદિયા સાંધો સૂરજ નવલખ તારા અને ધરતીના માંડ્યા મના રહેતા સુધી આવડિયા સગ્યાની માલિપા તારી સાવંડીનો વાવટો સડ્યો નમવા દઉં તો મને હામદિયા મને પાવાની દેવીને ખોટ લાગી જાય. મારી વિશ્વાસીની દેવી મારા દાદા હમદિયાની દેવી આવી ઊભી રહી. અરે મારા લવજીડા, અરે મારા લવજીડા, જુગ જાય જુગના પાયા જાય, આવડા ધોઈના ધડીમલે સાવંડીને માંડીને બીજું માંડવા દઉં, બોલીને બીજું બોલવા દઉં. તો મારા લવજીડા મને પાવાની દેવીના તાજમ નો કરી છો. મારી વિશ્વાસીની દેવી મારા લવજીડા, મારા યરદળિયા, મારી ઉપર વિશ્વાસ રાખો, મારા હામદિયાની દેવી. અરે મારા લવજીડા, મારા અર્ધણિયા, મારા હામદિયાની દેવી ઉપર વિશ્વાસ રાખો બાપ. બોલી બીજું બોલું, માંડી બીજું માંડું.
વાહ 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 દેવી વાહ. અજળિયો હમજ્યો લવકો બોલે અને હું હમજ્યો હમજ્યની દેવી આ જગ્યાની માથે કીધી ન કરી દઉં ને બાપ, તો તો મારી પાવાની દેવીની ઓળખાણ મટી જાય બાપ.
હા વળે હા, મારી વિશ્વાસીની દેવી લા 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 લા.
લલા લલા યા લવજીડા જુગ જાય જુગના પાયા જાય મારી હામદિયાની દેવીનું માંડેલું મછા થવા જવતો મને બાબાની દેવીને ખોટ લાગી જાય. અરે મારા લવજીડા, અરે મારા લવજીડા, આવડી સગેની બાલિપા મારી વસ્તી રોતી આવે, એને જો સાની રાખતા પાછી પડી જાવ. પાવાની દેવી મારો જગ જામીન મારા હામતિયાની દેવીનું માંડેલું મચ્છા થઈ જાય. હો આ હાલ મારા લવજીડા યા માંડી બીજું માંડું નહીં.
હલો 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 હલો, વાહ વાહ દેવી વાહ, વાહ મારી કાળી વેલી દેવી વાહ.
હા બરો
ડોહરી લગાવડે રણની દેવી તારી કીધી કીધા જગની માથા હું હવે ભાઈ દેવીની મારી નાખ.
મરનો આધાર્યાલો આધાર યા તારી સિવાય મારું કોઈ ધણી.
એ ખમા પાવળિયા બાપ, ખમા તને મારા બાપ દાદી જેવા.
હા બડે બાપ જુગ જાય જુગના પાયા જાય મારા લવજીડા. આવડા રાણવા કળની માલિપા કડવો કાંટો વાગવા દઉં, ઊનો વા આવવા દઉં. તેથી મને હામતિયાની દેવીના ખોટા બોલી કહીએ. હામતિયાની દેવીના ખોટા જુગ જાય જુગના પાયા જાય. આવડિયા જગ્યાની માલિપા કોઈ મારી વસ્તી મને દે વધેની માલિપા યાદ કરે મુંબઈના ઝાપા લગી અને આવી ન ઊભી રહું. મારા લવજીડા, મારા અર્જણિયા, મળી જોજે હો. માંડી બીજું માંડીશ નહીં, બોલી બીજું બોલીશ. મરોનો ધાર્યાલો માડી તારી સિવાય અમારો હામતિયાની વસ્તીનો કોઈ ધણી નથી હો. મળે આવડી આ જગ્યાની માલિપા અમને ક્ષેત્રમાં ઊભી થાય ને હો. અમારો ગરીબનો કણુકો ખાય અને મારી આંખ્યું વી જાય ને હો. મારા દાદા હામતિયાની દેવી, અરે મારા લવજીડા, મારા અર્જણિયા, મોઢામાંથી બોલો ઈ ન પાડાઈ દઉં. કદાચ આવડી આ જગ્યાની માલિપા કોઈ વાંજ્યા આવી જાય અને પુત્રના પારણા ન બંધાવી દઉં ને, તેથી મારા હામતિયાના ભાગલે દેવી બોલું. વિશ્વા રાખીને યા મારા લવજીડા, વિશ્વા રાખીને મારી હામતિયાની દેવી. કોઈ મારી વસ્તીને કોશિયાળું આહુડું પડવા દઉં, નબળું ગાણું ગાવા દઉં. આવડિયા જગ્યાની માલિપા પાંચસો પંખીડા રહ્યા, આ સદનને ઝાડમાંથી નોખા પડવા દઉં. તેથી મારા હામતિયાના ભાગલે દેવી બોલું છું. આ બડે દગદી મેં હામતીની દેવી મારા લવજીડાના અમર ભુવા પણ આપી, મારા અર્જણિયાને શરીરનો વ્યવહાર આપ્યો, પઢિયારપણું આપ્યું. હાલ ને હાલ ને મારા અરજણિયા મને બાણું કરી દે, મને હામદિયાની દેવી મને બાણું કરી દે, મને બાણું કરી દે ને. એ દાદા હામતની દેવી આવે, દાદા હામતની દેવી આવે, દાદા હામતની દેવી આવે, દાદા હામતના ધર્મની દેવી, આ મારી સોટેલા બોતલની દેવી. આ મડી નવરંગા માંડવે રમોર, દેવી નવરંગા માંડવે રમો. એ દાદા હામતની દેવી રમે, દાદા હામતની દેવી રમે. અને મિત્રો.